નમો વંદનમ સત્યનારાયણ દેવતાભ્યો નમઃ. પુષ્પનારાયણ દેવતાભ્યો નમઃ. ગ્રામ દેવતાભ્યો અક્ષતમ ગંધનમ સમર્પયામિ. નમો ગંધમ ગણપતિ નારાયણ દેવતાભ્યો નમસ્કારમ. વંદનમ ગજાનનમ ભૂતગણાદિસેવિતમ કપીશકરાસુરભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર પાદપંકજમ. નમઃ. ત્યારબાદ પૈસા તમારે જયંતી માતા
એ તો હવે નાખશે ભાઈ. હા, પૈસા તો પાછી નાખશે. સત્તાવન. હા, તો ના ના ના, તો નાખી દઈશું હું કહેતો નહીં.
આરોગ્યના સબ સેન્ટરના ખાતમુહૂર્ત નિમિત્તે માનનીય લોકપ્રિય અને આપણા વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ આપણા વડીલ આદરણીય તખતસિંહ ભગત તેમજ આપણા ગામના પ્રથમ નાગરિક એવા ધર્મેન્દ્રસિંહ ગોહિલ બાપુ તેમજ ઉપસરપંચ સુરેશભાઈ, આરોગ્ય સેન્ટરના આપણા મેડિકલ ઓફિસર અને જિલ્લામાંથી અને તાલુકામાંથી પધારેલી એમની ઉચ્ચ અધિકારીઓની ટીમ, કાલે એક ફોન કરીને બાપુને કહ્યું કે અમારા કોન્ટ્રાક્ટર આ મકાન બનાવવા માટે ખૂબ ઉતાવળ કરે છે અને આપ બાપુ ટાઈમ આપો, તો બાપુ અડધા કલાકની અંદર જ કહ્યું કે હું તમને થોડી વારમાં ટાઈમ આપું છું. અને આજે આપણે ટાઈમ આપીને સરસ એવું આપણું સબ સેન્ટર અહીંયા શરૂ થાય. અને આ સબ સેન્ટરનો મુખ્ય હેતુ એ જ કે અહીંયા રાયકાથી પધારેલા આપણા કિરણભાઈ, આપણા વડીલ આદરણીય આપણા ગામના ઉપસરપંચ એવા સુરજભાઈનું સ્વાગત આપણા તેમજ આપણા ગામના આચાર્યશ્રીનું સ્વાગત હું કહીશ કે લક્ષ્મણસિંહ કરશે. હું
બધાને કર્યું રાજુભાઈ સ્વાગત.
મુખ્ય વક્તા તરીકે બાપુને કહીશ કે આ પ્રસંગે અમને બે શબ્દો.
ના ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા વડીલ શ્રી તખતસિંહજી, જિલ્લા પંચાયત સદસ્ય ભાઈ શ્રી રાજુભાઈ, આપણા ગામના સરપંચ શ્રી ધર્મેન્દ્રસિંહજી, ડેપ્યુટી સરપંચ સુરેશભાઈ, ભાજપ તાલુકા પ્રમુખ દર્પણભાઈ, આજ ગામના અને સ્કૂલના આચાર્યશ્રી અને મેડિકલ હેલ્થના તમામ ઓફિસરો, અહીંયા પધારેલ ગામના સૌ વડીલોને મારા પ્રણામ સાથે જય માતા. આમ તો આપણા ગામની ઘણા વર્ષોથી આ માંગણી હતી અને ગુજરાતની ઉર્દુ અને મક્કમ મુખ્ય મક્કમ મુખ્યમંત્રીની સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા નાનામાં નાના વ્યક્તિની ચિંતા કરીને ગામની અંદર કોઈ પણ અસુવિધા ના થાય અને દરેકને સુવિધા મળી રહે એ માટે થઈને આપણી વાઘોડિયા વિધાનસભા ખાતે આજે બત્રીસ લાખ રૂપિયાના ભવનનું આપણને આપવામાં આવ્યું છે. એટલે પહેલા તો હું ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મુખ્યમંત્રીના હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અનગઢ ગામ વતી. આપણા ત્યાં આ થવાથી આજુબાજુમાં જે ઇમરજન્સી સર્વિસો હોય, નાની મોટી તકલીફ વડોદરા સુધી જવું ના પડે એની ચિંતા કરીને આ કામ આપણને સરકારે આપ્યું છે. અને હેલ્થના તમામ અધિકારીઓ શ્રી અને કોન્ટ્રાક્ટર શ્રી કે આનું વહેલામાં વહેલું કામ ક્વોલિટીવાળું પૂરું કરે એવી હું એમને આગ્રહભરી વિનંતી કરું છું. સાથે સાથે આપણા તખતસિંહની વારંવાર રજૂઆત હતી કે અમારા ગામમાં ચોવીસ કલાકની લાઇટ વાડિયા વગાનોની બધા એનો પ્રશ્ન હતો, એ પણ સરકારે સર્વે કરાવી લીધું છે અને ઉત્તરાયણ પછી આપણા છસો જેટલા કનેક્શનો ચોવીસ કલાક વીજળી મળતી થઈ છે.
એટલે આપ સૌએ મને બોલાયો, મારું સન્માન કર્યું અને ખૂબ મોટી સંખ્યામાં સૌ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા, એ બદલ હું દરેકનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને જ્યાં ક્યાં જરૂર પડે તો તમે મને મતો આપીને ચૂંટી લાયા છો, હું તમારો છું. જ્યારે જ્યારે બોલાવશો ત્યારે તમારી વચ્ચે હાજર હશો અને આપણા અનગઢમાં કોઈ પણ જાતનું વિકાસનું કામ બાકી ના રહે એની માટે પૂરતા પ્રયત્નો હશે. અને આપણા સંપ અને ટાંકીઓ એ પણ ટૂંક સમયમાં ખાતમુહૂર્ત કરી અને એનું પણ લોકાર્પણ કરવા આપણે બે પાંચ દિવસમાં જ એનો કાર્યક્રમ કરવાના છે. સાથે સાથે જે કંઈ પાણીના પ્રશ્નો છે એ ટીમ જે દિવસે આવશે તે દિવસે એમને સર્વે કરાવીને તમામ રીતે આપણા અનગઢને શુદ્ધ પાણી મળી રહે એનો પ્રયત્ન કરવામાં આવશે. જય માતા.